DNTV, a leading local news channel of Vadodara.
આજથી શ્રાવણ મહિનાની શરૂઆત થતાની સાથે જ જંબુસર તાલુકાના કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવજીના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભાવિક ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે ભરૂચ જીલ્લા સમાહર્તા તુષાર સુમેરા પરિવાર સાથે સ્તંભેશ્વર મહાદેવજીના દર્શનાર્થે પધાર્યા હતા. શિવ ભક્તોએ સ્તંભેશ્વર મહાદેવના પૂજન અર્ચન કરી હર હર મહાદેવના નાદ સાથે ભોલેનાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શ્રાવણ માસના પ્રારંભે સોમવારના સંયોગ વચ્ચે ભરૂચ જીલ્લા સમાહર્તા તુષાર સુમેરા પરિવાર સાથે કાવી કંબોઈ ખાતે સ્તંભેશ્વર મહાદેવજીના દર્શનાર્થે પધાર્યા હતા અને તેઓએ પરિવાર સાથે સ્તંભેશ્વર મહાદેવજીના પૂજન અર્ચન કરી દર્શન કર્યા હતા. વડોદરા જાગનાથ મહાદેવ ખાતેથી નીકળેલ માતૃત્વ ચેરિટેબલ ટ્રસ્ટ તથા પરમહિત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ગુજરાતની પ્રથમ કાવડ યાત્રા 75 કિલોમીટરનું અંતર કાપી સ્તંભેશ્વર તીર્થ ખાતે આવી પહોંચી હતી. કાવડ યાત્રામાં જોડાયેલ 108 કાવડ યાત્રીઓનું માર્ગ ઉપર શિવ ભક્તોએ સ્વાગત કર્યું હતું. 108 કાવડ યાત્રીઓએ સ્તંભેશ્વર મહાદેવજીને ગંગાજળથી અભિષેક કરી પૂજન અર્ચન કર્યા હતા. શ્રાવણ માસમાં દર્શન અર્થે મોટી સંખ્યામાં દૂર દૂરથી આવતા શિવ ભક્તો માટે સુંદર વ્યવસ્થા સ્તંભેશ્વર મહાદેવ તીર્થ આશ્રમના પરમ પૂજ્ય વિદ્યાનંદજી મહારાજ દ્વારા કરવામાં આવી છે.
ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આજે આપણે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી કંબોઈ ગામમાં સ્થિત છે. આ જગ્યા ઉપર 9 નદીનો સંગમ થાય છે અને આ જગ્યાએ ભગવાન કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ કરેલો અને ભગવાન કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ કર્યા પછી આ જગ્યાએ ભગવાન સ્તંભેશ્વર મહાદેવની સ્થાપના કરી. જ્યારે ભગવાન સ્તંભેશ્વર મહાદેવની સ્થાપના થઈ તે વખતમાં પૃથ્વીના બ્રહ્માંડના તમામ દેવી દેવતા, અસુર, ગંધર્વ, નાગ બધા જ ભેગા થઈને આ જગ્યાએ ભગવાન શિવજીની ઉપાસના કરી હતી. સ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડમાં 550 પાનાનો ઇતિહાસ આજે ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું ખૂબ વિસ્તારપૂર્વક મળે છે. અને આપણા શિવપુરાણમાં, ઇતર બધા જ પુરાણોમાં ભગવાન સ્તંભેશ્વર મહાદેવનો મહિમાનો ગાન આપણે વાંચી શકીએ છીએ. આ જગ્યાએ નારદ મુનિએ 10,000 સુધી તપસ્યા કરી અને ત્યાર પછી ભગવાન કપિલ મુનિએ પણ હજારો વર્ષ આ જગ્યાએ તપ કર્યું હતું.
ત્યાર પછી હજારો દેવી દેવતાઓએ ભગવાન શિવની આરાધના કરવા માટે આ મહીસાગર સંગમ તીર્થ એટલે કે નવ નદીના સંગમ સ્થળ ઉપર આવતા હતા. આ જગ્યાની એક વિશેષતા એવી પણ છે કે આપણે જેમને આપણે બળિયાદેવના નામથી ગુજરાતમાં પૂજીએ છીએ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશમાં જેમને આપણે ખાટુ શ્યામના નામથી આપણે એમની ઉપાસનાઓ થતી હોય છે અને એના આખા દેશમાં કરોડો ઉપાસક છે, એ ખાટુ શ્યામે પણ આ જ જગ્યાએ ભગવાન સ્તંભેશ્વર મહાદેવની પૂજા કરી હતી અને ભગવતીની એમને પણ આરાધના કરી હતી અને આ જગ્યાએથી એમને સિદ્ધિઓ પણ પ્રાપ્ત થઈ હતી. આજે પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ દિવસ છે અને શ્રાવણ માસના દિવસે આજે ભગવાન શિવની આરાધના કરવા માટે હજારો ભાવિક ભક્તો આજે અહીં આવતા થયા છે. ભગવાન શિવની હજારો લાખો બીલીપત્રોથી દરરોજ પૂજા થશે, દૂધથી અભિષેક થશે અને પુષ્પોથી પણ એમની ઉપાસના થશે અને ભક્તોની શ્રદ્ધા ભક્તિના આજે લાભથી પરમાત્મા આજે પ્રસન્ન કરવા માટે આખા દેશભરમાંથી આજે લાખો ભક્તો અહીં આવવાના છે. આજે અમારા ભરૂચ જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબ આજે અહીં હાજર છે અને એમને પણ ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે અને શ્રાવણ મહિનામાં વિઘ્ન રહિત આ શ્રાવણ પસાર થાય આ ઉદ્દેશ્યથી અમારા કલેક્ટર સાહેબે આજે પરમાત્માને આશીર્વાદ લીધા છે. સ્તંભેશ્વર મહાદેવ કી જય.
પવિત્ર શ્રાવણ માસની આજથી શરૂઆત થઈ છે અને પ્રથમ સોમવાર છે શ્રાવણ માસનો. આજે અહીંયા સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે અમે દર્શન કર્યા. ભરૂચમાં એક ભરૂચ જિલ્લો જ આખો એક પુણ્યભૂમિ છે, જ્યાં ઘણા ધાર્મિક સ્થળો અને નર્મદા મૈયાથી જે આશીર્વાદ પામતી આ ભૂમિ છે, ભૂમિમાં આ એક મહાપવિત્ર સ્થળ અહીંયા છે અને ખૂબ લાખો લોકો શ્રાવણ મહિનામાં અને આખા વર્ષમાં પણ અહીંયા દર્શન કરતા હોય છે. આજે દર્શન કરીને ખૂબ ધન્યતા અનુભવી અને આજે જે પવિત્ર જે ભક્તિ અને આરાધનાનો મહિનો શરૂ થાય છે એની પણ તમામ લોકોને અમે શુભેચ્છા આપીએ છીએ. Thank you.